નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ લોકસભા બેઠક પરથી NCPના પ્રદેશ પ્રમુખ ચંદુ વઘાસીયાએ ટિકિટની માંગણી કરી છે. ત્યારે ચંદુ વઘાસીયાને ટિકિટ ફાળવવામાં આવે છે કે તે કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર કરશે તે આગામી સમય જ બતાવશે. આગામી 7 મેના રોજ ગુજરાતની 26 બેઠકો ઉપર લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે. ત્યારે રાજકોટ સહિત રાજ્યની 22 બેઠક માટે ભાજપે પોતાના 22 ઉમેદવાર જાહેર કરી દીધા છે, જેની સામે કોંગ્રેસે 7 બેઠક પર પોતાના ઉમેદવારની જાહેરાત કરી છે. રાજકોટ બેઠક પરથી કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને ભાજપે ઉમેદવાર જાહેર કરતા સામે પક્ષે કોંગ્રેસમાંથી કોઈ ઉમેદવાર મળતો ન હોવાની ચર્ચા વચ્ચે રાજકોટ બેઠક પરથી NCPના ગુજરાત પ્રદેશ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ચંદુ વઘાસીયાએ ટિકિટની માંગણી કરી છે.
અત્યારે પેલા પ્રદેશ પ્રમુખ તો સાહેબે બનાવ્યા, પવાર સાહેબે, અને પેલું અમારું સંગઠનનું કામ હતું પ્રદેશ કારોબારી રચવાના. અમે ભાઈ હરિકૃષ્ણભાઈને અમારે બોડીમાં હરિકૃષ્ણભાઈ સાથે છે. અમારી 60 જણાની બોડી અમે પવાર સાહેબને આપી દીધી અને પછી સંગઠનના કામ થયા પછી અમે રાજકોટ લોકસભાની પણ માગણી મૂકી દીધી છે. અને પવાર સાહેબ ઉપર અમને ખાતરી છે કે ભાઈ ખેડૂત નેતા, ગામડા સંકળાયેલા નેતા અને હર હંમેશ ગામડું ખેડૂત અને ખેતી હારે બધો સંકળાયેલા રહ્યા, તો અમને બધાને એવી લાગણી છે કે જો રાજકોટ અમને સીટ આપે. 2007માં હું ગોંડલ મને ધારાસભ્ય બનાવ્યો હતો, મને ટિકિટ આપી દીધી. તો આ વખતે એની પહેલાં હું 5માં ગોંડલ એપીસીનો ચેરમેન થયો હતો, પછી ધારાસભ્ય થયો. અને આ વખતે જો લોકસભાની ટિકિટ આપે તો હર હંમેશ હું લોકોએ જોડાયેલો માણસ છું, લોકોની સેવા કરવાનો માણસ છું. જો ટિકિટ આપે તો અમે લડી બતાવશું. અત્યારે પવાર સાહેબ અને રાહુલ બાબાજી જે નક્કી કરે, તો કદાચ અમને ટિકિટ ન આપે, બીજી પાર્ટીને આપશે, તો અમારે પણ એને મદદ કરવી પડશે, બરોબર. પણ અમારે માન્ય તો પવાર સાહેબ રહેશે. એને માગણી મૂકી હોય ને, બરોબર. પણ આખા ગુજરાતમાંથી એક સીટ તો અમે આપીને તો એને પણ ફાયદો થાય ને.
જોકે કોંગ્રેસ આ વાતને સ્વીકારશે કે પછી ચંદુ વઘાસિયાએ કોંગ્રેસના ઉમેદવાર માટે પ્રચાર કરવા મેદાને ઉતરવું પડશે તે આગામી સમયમાં જ ખબર પડશે. હાલમાં ચંદુ વઘાસિયાનું નામ ચર્ચામાં આવતા રાજકોટના રાજકારણમાં એક નવી ચર્ચાએ જોર પકડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ એકાદ મહિના પૂર્વે ભાજપમાંથી રાજીનામું આપેલ ગોંડલના પૂર્વ ધારાસભ્ય ચંદુ વઘાસિયા NCPમાં જોડાયા હતા, જે બાદ થોડા દિવસ પૂર્વે NCPના રાષ્ટ્રીય નેતૃત્વ દ્વારા પૂર્વ ધારાસભ્ય ચંદુ વઘાસિયાને રૂબરૂ બોલાવી તેમની વિગતો મેળવી ગુજરાત પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. આ સાથે તેઓને ગુજરાતમાં સંગઠન મજબૂત કરવા માટે સૂચના આપવામાં આવી હતી. આ સમયે તેઓએ પાર્ટીના વરિષ્ઠ નેતા શરદ પવાર પાસે રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડવા માંગ કરી હતી.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.